જાતિવાદી માનસિકતા ધરાવતા જવાબદાર પ્રજાના સેવકો અને સરકારી તંત્રની મિલીભગતના કારણે અનુસૂચિત જાતિ સમાજના લત્તાવાસીઓ ભારે યાતનાઓ સહન કરી રહેલા છે. ઓરમાયું વર્તન રાખી રહેલ જાંબુડા ગ્રામ પંચાયત, જેની બેદરકારીના કારણે મોટો અકસ્માત કોઈકનો ભોગ લેશે તેવો ડર લોકો અનુભવી રહેલા છે. અનુસૂચિત જાતિ સમાજના લોકો માટે ઉપયોગી પુલની હાલત આપ સહુ નિહાળી રહેલા છો, ત્યારે આપ સહુને એક વિચાર જરૂર આવતો હશે કે ખરેખર વિકાસશીલ ગુજરાતના નામની જાહેરાત માત્ર અખબારોની હેડલાઇનો પૂરતી હકીકત લાગે છે. બાકી ગુજરાતના વિકાસને પણ ક્યાંક ને ક્યાંક જાતિવાદી માનસિકતાએ બિહામણું ચિત્ર બનાવી દીધેલું છે. પાયાની સુવિધાઓ મળતી નથી, જેના માટે આ વિસ્તારના લોકો અનેક રજૂઆતો કરી ચૂકેલા છે, પરંતુ જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોની અવળચંડાઈના કારણે અનુસૂચિત જાતિ સમાજના લોકોના વિસ્તારમાં એક પણ જરૂરી પાયાની સુવિધાઓ ઉપલબ્ધ નથી. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે કે જાંબુડા ગ્રામ પંચાયતને છેલ્લા 5 વર્ષમાં જે ગ્રાન્ટ ફાળવવામાં આવેલી છે એમાંથી કેટલા રૂપિયાના વિકાસના કામો અનુસૂચિત જાતિ સમાજના વિસ્તારમાં કરવામાં આવેલા છે. સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ ગ્રાન્ટનો ઉપયોગ ગામની પાયાની પ્રાથમિક સુવિધા માટે કરવામાં આવે છે, ત્યારે અનુસૂચિત જાતિ સમાજના લોકોનો વિસ્તારની સાથે ઓરમાયું વર્તન રાખવા બદલ જાતિવાદી માનસિકતા ધરાવતી ગ્રામ પંચાયતની બોડીની સામે તટસ્થ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલી છે.
જય ભીમ, જય કાશીરામ. આજ રોજ આપની સમક્ષ ઉપસ્થિત થયો છું વિડીયોના માધ્યમથી, અને જે મારો વિસ્તાર કહી શકાય વિસાવદર તાલુકાનું જાંબુડા ગામ, જ્યાં જાતિવાદી માનસિકતા ધરાવતી ગ્રામ પંચાયતની જે બોડી છે એ ક્યાંક ને ક્યાંક દલિત સમાજને માણસ નથી ગણતી. એક જે જાનવર જેવી જે હાલત છે એમની ત્યાં, જે કહી શકાય કે સારા રોડ રસ્તા નથી, અને જે બનાવવામાં આવેલા એ પણ ક્યાંક ને ક્યાંક તોડી ફાડી અને એની ઉપર કોઈ મરામત નથી કરવામાં આવેલી. અને 15થી 20 વર્ષથી જે અમારું એક પ્રતિનિધિત્વ હતું 15-20 વર્ષ પહેલાં, જેમણે એક પુલ અમને બનાવી આપેલ હતો, એ પુલ અત્યારે એક ખંડર હાલતમાં જોવા મળે, જે તમને વિડીયોમાં પણ મેં બતાવ્યો છે. હવે આ જે પુલ છે એમની ક્યાંક ને ક્યાંક આ લોકો એ કામને નજરઅંદાજ કરે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે આ લોકો સ્પષ્ટપણે જાતિવાદને સમર્થન આપે, જે પોતાના વિસ્તારોમાં સારા એવા બ્લોકના રસ્તાઓ બનાવી શકે, પણ જે રસ્તાઓ છે એમાં માટી પણ નથી નખાવી શકતા દલિત સમાજના વિસ્તારો ઉપર. અને રોડ રસ્તાઓમાં જે ખાડા પડી ગયેલા છે, જે પ્રસૂતિ મહિલાઓ હોય જેમને ડિલિવરીનો જ્યારે એવા કોઈ કેસ હોય ત્યારે લઈ જવામાં આવે તો ત્યારે પણ ઘણા બધા રસ્તાઓના અભાવે જે તકલીફો ભોગવવી પડે છે. અને આંબેડકર ભવનની જે ચર્ચા ચાલે છે એની પણ પ્લોટ ફાળવણી થવી જોઈએ. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી થોડી ઘણી પણ શરમ હોય આ ગ્રામ પંચાયતને અને એમના જે પ્રતિનિધિત્વ છે એને, તો આ કામને શરૂ કરવામાં આવે. નકર પછી ક્યાંક ને ક્યાંક અમારે રસ્તા ઉપર ના ઉતરવું પડે અને એવી કોઈ સ્થિતિ, આંદોલનાત્મક સ્થિતિ ના ઊભી કરવી પડે, એ પણ ધ્યાન રાખો. અને અમારા જે પ્રતિનિધિત્વ છે એ ક્યાંક ને ક્યાંક ખબર નહીં કોઈના દબાવમાં છે કે પછી ક્યાંક ને ક્યાંક એવા કામ એમને નજર નથી આવતા કે આ ખાડા કાન કરે છે. પણ મારો કોઈ વ્યક્તિગત વિરોધ નથી, મારે એક ભલામણ છે કે જે કામ આપણા જે દલિત સમાજના જે પ્રશ્ન છે, તમે અમારા પ્રતિનિધિત્વ છો, તે પ્રશ્નને તમે ગ્રામ પંચાયતની અંદર ઉપાડો અને એ કામ જલ્દીથી કરાવો. અને જે પાણીની સમસ્યા પણ થોડી ઘણી ભોગવી રહ્યા છે એ પણ હું કહેવા માગું છું કે સમયસર એ બધું જે તમારે આમાં અંડરમાં આવતી કામગીરી તાત્કાલિક ધોરણે પૂરી પાડો, નકર પછી અમારે કોઈ આંદોલનાત્મક પગલાં ના ભરવા પડે એવી સ્થિતિ ના ઊભી થાય.